મણિશંકર વીરજી પેથાણી પરિવાર દ્વારા આયોજિત શ્રી મહાશિવકથા પૂજ્ય ગિરિબાપુના મુખારવિંદે માંડવી તાલુકાના ફરાદી ગામે જ્યારે થઈ રહી છે, ત્યારે ખૂબ જ એક સારા ઉદ્દેશથી, સારા ભાવ સાથે, જે આપણા સનાતન ધર્મમાં બાર જ્યોતિર્લિંગની યાત્રાનો ખૂબ જ મહત્ત્વ છે. શિવ ભક્તોમાં પણ એક અનેરો આ યાત્રાનો મહિમા છે. ત્યારે દરેકનું એક સ્વપ્ન હોય છે, દરેકની એક ઈચ્છા હોય છે કે આ બાર જ્યોતિર્લિંગના દર્શન અમે કરીએ, પણ આ યાત્રા કઠિન છે, બહુ દૂરી ઉપર આવેલી છે, એટલે દરેક લોકોને આ યાત્રા નસીબને નથી થતી. ત્યારે ખૂબ એક સારા ભાવ, સારા હેતુ સાથે મણિશંકર વીરજી પેથાણી પરિવાર અને એમના પુત્ર અનિલભાઈએ એવું આ વિચાર કર્યું કે ચલો આપણે જ આપણા વિસ્તારના લોકો, આપણા ગામના લોકો બાર જ્યોતિર્લિંગની યાત્રા કરે એવા ઉમદા હિત ઉદ્દેશ સાથે એમણે બાર જ્યોતિર્લિંગની આબેહૂબ પ્રતિકૃતિ એક જ જગ્યાએ બનાવી છે. સાથે બદ્રીનાથનો પણ વિષ્ણુજીનું મંદિરનું અહીં નિર્માણ કર્યું છે, જેથી જે દર્શનાર્થીઓ ત્યાં નથી પહોંચી શકતા તે અહીં દર્શનનો લાભ લઈ અને પુણ્ય કમાય અને ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત કરે એવા ઉમદા હેતુથી આ આયોજન કરવામાં આવ્યું છે. દરરોજના પચીસથી ત્રીસ હજાર લોકો અહીં કથાનું શ્રવણ કરી અને બાર જ્યોતિર્લિંગના મંદિરના દર્શનનો લાભ મેળવી રહ્યા છે. ત્યારે આપને ન્યૂઝ ચેનલની માધ્યમથી હું મણિશંકર વીરજી પેથાણી પરિવાર વતી આપ સર્વેને નિમંત્રણ પાઠવું છું કે સમય બપોરે ત્રણથી લઈ અને સાંજે છ કલાક સુધી, દસ તારીખ સુધી આ કથા ચાલનારી છે. આપ જરૂરથી પધારો. નવ તારીખના લોક ડાયરો છે, જેમાં ગુજરાતના ગૌરવભાઈ શ્રી કીર્તિદાનભાઈ, માયાભાઈ આહિર, કચ્છનું ઘરેણું એવા નિલેશભાઈ ગઢવી અને પિયુષ મહારાજનો લોક ડાયરાનો કાર્યક્રમ છે. એમાં પણ આપ સૌ પધારજો એ અમારા અમારા વતી આપને સૌને ભાવભર્યું નિમંત્રણ છે.